મોસમી વરસાદના લીધે આપણા સતાધારમાં અત્યારે લાખો રૂપિયાની નીણ બગડી ગઈ. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો.
ગાયું છે અનપા.
ભાઈ હા હા સમજાય છે. મોઢું આમ કરી દો હેઠે.
સત્તાધાર સત્તાધાર જય ગીગડા પીર. તો અત્યારે આપણી ગૌશાળામાં અત્યારે માવઠાના કારણે અત્યારે આપણી ગાયોને તમે જોઈ શકો છો કે આ પાછળની ગાયું છે, જે આપણે અત્યારે તેનું જે આપણે પાછળનો વાડો હતો તેનું ખાતર ને એવું બધું અત્યારે ગારાના લીધે કેવું બધું થઈ ગયું છે, નકરા સાણના ઢગલા થઈ ગયા છે અને પાછળ આપણે જઈ શકીએ એમ નથી. અને અત્યારે આપણી ગાયું જો અત્યારે બધી બહાર બેઠી છે. તો આ ગાયોના તમે ખરિયા જુઓ, કારણ કે આપણે માવઠું સતત 3 થી 4 દિવસ રહ્યું છે અને તેના લીધે આપણી ગાયોના ખરિયા જુઓ, ખરિયા આખા પોચા પડી જાય છે. અને તેમાં આપણે છે ને જો તેની સાફ સફાઈ કરવામાં ન આવે ને તો ગાયોના ખરિયામાં જીવાત પણ પડી શકે. તો આ બધી ગાયોના ખરિયા જુઓ તમે. તો હવે આપણે આ વાળો કરવાનો છે સાફ. અને જો કે લાંબો વાળો તો આપણે જે ગાયોને પૂરવાનો છે તેમાં તો આપણે અત્યારે બધું ખાતર આ જો અત્યારે બહાર કાઢી નાખ્યું છે. અને હવે આપણે છે ને આમાં પણ મારવાનું છે, કારણ કે હવે થોડોક તડકો ને એવું છે અને ગાઉ આમાં આપણે પૂરા છે, એટલે આપણે છે ને આમાં નીણ નખાય એવું કરવાનું છે. આ બધી ગાયો અત્યારે જો અત્યારે લાંબા વાડામાં જાય છે, કારણ કે એ વાડો અત્યારે આપણે સાફ છે, તેમાં પાવડો અત્યારે હાલી ગયો છે અને તેના કારણે અત્યારે આમાં છે ને હવે આપણે પાવડો મારવો છે, એટલે આપણે છે ને બધી ગાયોને હવે એમાં પૂરી દેવું અને ત્યાર પછી હવે આપણે આમાં પાવડો મારશું. તો વિડીયોમાં બનાવી રહેજો અને નવા હો તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો અત્યારે આપણે છે ને આ પાછળનો જે વાડો સાફ કર્યો ને તેમાં અત્યારે આપણે આ નીણ નાખવાની છે પાકડિયા ગાયો માટે. વરસાદના લીધે આપણા સતાધારમાં અત્યારે લાખો રૂપિયાની નીણ બગડી ગઈ. આગળના વિડીયોમાં બતાવતો રહીશ. અને ચાલો હવે આપણે આ નીણ આપણે પાકડિયા વાળા માટે અને ગાયો માટે અત્યારે છે ને લઈ જવાની છે, તો વિડીયોમાં બનાવી રહેજો. તો હવે આ પાકડિયા માટે આપણે જો નીણ ભરવાની છે. આ છે આપણે તુવેરનો જે પાલો આવે ને એ પાલો છે, જે આપણે અત્યારે આ પાકડિયા માટે નાખવાનો છે. અને મુકાભાઈ અમારે જો અત્યારે ભરી રહ્યા છે. તો અત્યારે જો અમને ચાનો બ્રેક મળી ગયો છે ને અત્યારે હું ને મુકાભાઈ અને અમારા કાળુ દાદા અત્યારે જો ચા પીવા ગયા. એના કારણે આપણે જો અત્યારે આ જે આપણે પાછળ જે કડબ આવી હતી કચ્છની તે બધી અત્યારે જો ત્રણ આપણે આવા ગંજી કરી હતી, તેમાંથી હવે એક રહી છે અને એક આ થોડીક એવી રહી છે બે ટ્રેક્ટર જેવી. તો તેમાં જો આ પાણી આખું ભર્યું છે.
તો અત્યારે જો આપણે નીણ ભરી રહ્યા હતા અને ત્યાર પછી આપણે છે ને જે જ્યારે આપણે ઢાંકેલી હતી એમાં સાપ નીકળ્યો છે મોટો એક. તો અત્યારે આપણે છે ને જો અત્યારે નીણ ભરાઈ ગઈ છે. અત્યારે બીતા બીતા આપણે એક આખું ટ્રેક્ટર એક ભરી લીધું અને હવે આપણે નાખવાની છે બહારના વાડામાં. વિડીયો બના રહેજો, નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો.
આ બધી ગાયોને આપણે જો અત્યારે નીણ નાખી દીધી છે. બે ટ્રેક્ટર આપણે નાખ્યું છે, એક આપણે મકાઈનો કુવળ ના ઓલા આપણે શું કહેવાય તુરનો કુવળ, અને બીજામાં આપણે જાહેર નાખી છે એક ટ્રેક્ટર. તો જો આ બધી ગાયો આપણે જો પાકડ ગાયો અત્યારે બધી ખાય છે. આમાં હવે દૂધણી તો આપણે ભેગી કરવાની નથી માવઠાના કારણે. તો અત્યારે આપણે જો ગૌશાળામાં અત્યારે આજે તો 2 દિવસથી તડકો પડે છે અને હવે જે આ માવઠાના કારણે થોડું જાજુ વાહિદું ને તકલીફ ને એવું બધું થતું હતું તે બધું અત્યારે આપણે જો સારું થઈ ગયું છે. હવે આપણે ગૌશાળામાં જો અત્યારે હમણાં પાવડો લાગી જાય અને ગૌશાળા આપણે આખી ચોખ્ખી થઈ જાય. બહારનો વાડો તો સાફ થઈ ગયો અને અંદરનો વાડો પણ હમણાં સાફ થઈ જાય. તો અત્યારે આપણે છે ને ગાયોને પાલો નાખ્યો છે, મકાઈને ઓલી ઝાર આવી હતી વેચાતી આપણે લીલી એ નાખી છે અને અત્યારે જો આપણે વહીદાનું કામ ચાલુ છે.
તો અત્યારે આપણે છે ને જો આપણે દૂધણી ગાયું ને તો આપણે નીણ પૂળો ને બધું થઈ ગયું ને પાણી પાવાનું કામ ચાલુ છે. ને અત્યારે આપણે જે પકડ ગાયું રહી તેની માટે અત્યારે આપણે છે ને સાઈઝ ચાલુ થઈ ગઈ છે, જે આપણે સીધો તે નવામાંથી અત્યારે બે હવેડીમાં આવે છે.
વનિતાબેન
હા, વનિતાબેન સંભારો બનાવે છે,
સંભારો બનાવે છે અને એક બાજુ અમારે એક માડી જો અત્યારે લોટ ને એવું બાંધી લીધું છે ને રોટલા કરવા જઈ રહ્યા છે.
કેરીનો.
જય આપા ગીગા માડી.
જય આપો ગીગા. મેં આમાં શાક બનાવ્યું,
તો શાક આપણે બની ગયું છે. શાક એનું બનાવ્યું માડી?
ભીંડાનું બનાવ્યું ને રીંગણા બટેકાનું બનાવ્યું.
ભીંડાનું, રીંગણા બટેકાનું. થાળનું અલગ ને આપણે બધા હરિહર ભક્તો માટે પણ અલગ. અને આ છે આપણે સત્તાધારમાં જે ઘી બને છે રોજ, તે માખણ અત્યારે જો અત્યારે આવી ગયું છે અને ઘી આપણે બનાવવાનું છે. તો ચાલો અમારે જો આ બહાર રસોડાની એક્ઝેક્ટ બાજુમાં આપણે છે ને અત્યારે આ મશીન છે લાકડા કાપવાનું, કે જો અહીંથી સીધા આપણે બધા લાકડા હોય જ્યારે પણ જરૂર પડે મશીન ચાલુ કરીને કાપી લેવાના. અને હવે છે ને જો અહીંયા રોટલા બનવાનું ચાલુ થાય, અહીંયા બાજરાના રોટલા બનશે.
હા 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 હા.
વાહ ભાઈ વાહ.
ધાણા જીરું, પછી ધાણા જીરું નાખ્યું, કોથમરી નાખી, નકરા.
તો અત્યારે આપણે રસોડામાં અત્યારે રસોઈ થઈ રહી છે અને અત્યારે તો શાક ને એવું બધું, ખીર દાળ એવું બધું બની ગયું છે અને અત્યારે સંભારો અને રોટલા બની રહ્યા છે.
બાકી કઈ બોલ બોલ બોલ.
અત્યારે જો આપણે સંભારો પણ અત્યારે જો આપણી ઘરની કેરીનો અત્યારે જો બનાવવામાં આવે છે, જુઓ તમે. અને જો અત્યારે થાળમાં અત્યારે શું શું હોય, અત્યારે આપણે જો ઉખડી સોમવારની, પછી આ ભીંડાનું શાક, રીંગણા બટેકાનું શાક અને આ સંભારો આપણે કોબીનો, અને બીજામાં આપણે ઠાકરની થાળ ને આપણે ખીર, પછી આપણે બીજું શું બનાવ્યું મળી, આ દાળ છે, દાળ ભાત તેવું બધું આપણે જો આજ સોમવારના નિમિત્તે આપણે છે ને ભોળા દાદાને, આપણા ભોળાનાથને, ભોળા દાદા જ ન કહેવાય પણ આપણે જો એની માટે અત્યારે હુખડી બનાવી છે અને દાદાને આપણે અત્યારે ધરી દીધું છે.
ભગવાનને થાળ જમાડી દીધો.
અને અત્યારે આપણે ઘીનું કેન પણ એક જો પેક થઈ ગયું છે અને અત્યારે આ રીતની આપણે રસોડામાં બધી તૈયારી ચાલુ છે.
તો ત્યાર પછી આપણે છે ને અત્યારે કચ્છમાંથી અત્યારે છે ને નીણ આવી ગઈ છે સુકલ, જે કડબ આપણે જે અમે તમને આગળ બતાવી હતી તે કડબ અત્યારે જો એક નવો ખટારો આપણે આવ્યો છે, જે આપણે આ વાડામાં નાખવાનો છે, જે ખાલી આપણે પાલાનો થોડોક ઢગલો કર્યો છે ત્યાં નીણ ભરવાની છે.
આમ જો વે જો ખાલી વે જો ના માણસો જોઈ શકો છો અજગર આપણે આવ્યો છે. અજગર આપણે આમ જો પકડાણો છે,
મૂકો આવો જોઈએ હો એની અંદર.
મુકાયો છે અત્યારે તમે જોઈ શકો છો મિત્રો.
હે ગાયું છે આન પા.
સતનો આધાર સત્તાધાર. તો આપણે અત્યારે જો આ કોથળીમાં અજગર પૂરેલો છે, તો ચાલો હરિબાપુને બતાવી. તો અત્યારે આપણે છે ને ગાડી કાઢીને અત્યારે અજગરને મૂકવા જવાનો છે. કચ્છમાંથી આવ્યો ને આપણે ગુજરાતની સીમમાં મૂકી દેવી, આપણી સૌરાષ્ટ્રની સીમમાં. હાલે ભાઈ જવા દે હાલ. જા. તમારે છે ને જો અત્યારે આપણે જે સાંજની નીણ હોય ને એ અત્યારે બધી આપણે નાખવામાં આવે છે. અત્યારે જો આ બધા અમારે એના ગોવાળ મુકાભાઈ અને બે ભાઈ અમારે સેવાવાળા અત્યારે જો ગાયોને નીણ નાખી રહ્યા છે અત્યારે.
તો ત્યાર પછી આપણે છે ને અત્યારે રાતની રસોઈ થઈ રહી છે. રાતની રસોઈમાં આપણે બધું બની ગયું છે, કઢી, ખીચડી અને શાક, અને અત્યારે આપણે રોટલા અને રોટલી બની રહ્યું છે. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ગીગડા પીર.